શ્રીકૃષ્ણનું આગમન અને દ્વારકાની સ્થાપના. સરિયાતી વંશના અંતિમ રાજા રૈવત કકુદમી પોતાની પુત્રી રેવતીના લગ્ન માટે જ્યારે બ્રહ્મલોક જાય છે, ત્યારે પૃથ્વીલોક પર હજારો વર્ષો વીતી જાય છે. આ જ સમયગાળામાં મથુરાના રાજા કંસનો વધ કર્યા બાદ મગધના શાસક જરાસંધના સતત 17 આક્રમણોથી ત્રસ્ત થઈને શ્રીકૃષ્ણ પોતાના Yadavo સાથે ગુજરાતના કિનારે આવે છે. કૃષ્ણ ભગવાન મથુરા છોડીને આવવાના કારણે રણછોડરાય તરીકે ઓળખાયા. તેમણે અહીંના રાક્ષસ પુણ્યજનોનો નાશ કર્યો અને કુસ્થળીના અવશેષો પર દૈવી શિલ્પકાર વિશ્વકર્માની મદદથી Dwaravati એટલે કે દ્વારકા સોનાની નગરીની સ્થાપના કરી. જ્યારે રૈવત કકુદમી પાછા ફર્યા ત્યારે તેમણે બ્રહ્માજીના કહેવા પ્રમાણે પોતાની પુત્રી રેવતીના લગ્ન શ્રીકૃષ્ણના મોટાભાઈ Balaram સાથે કરાવ્યા. આ ઘટનાથી જ ગુજરાતનું રાજકીય અને ધાર્મિક કદ સર્વોચ્ચ સ્થાને પહોંચ્યું.